નમસ્કાર, Shiv Enterprise યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોશું CSC આઈડીથી લાઇટ બિલ આપણે કઈ રીતે ભરી શકીએ. સૌપ્રથમ આપણે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેશું, તેમાં આપણે ટાઈપ કરીશું CSC. પહેલી જ વેબસાઇટ આવી જશે, તેને આપણે ઓપન કરી લેશું. લોગિન ઉપર ક્લિક કરી લેશું. CSC user name અને પાસવર્ડ એન્ટર કરી દેશું. કેપ્ચા એન્ટર કરી દેશું. સાઇન ઇન ઉપર ક્લિક કરી દેશું. થોડી વાર લોડ લેશે. CSC આઈડીનું મેઇન ડેશબોર્ડ આવી જશે. અત્યારે એક ટાસ્ક ચાલુ છે, તમે જોઈ શકો છો GST return ઉપર તમને પોપઅપ આવેલ છે, તમે એકવાર એ વાંચી લેજો. आपको प्रत्येक त्रिमासी में बायोमेट्रिक उपस्थिति दर्ज करनी आवश्यक है, जो प्रत्येक त्रिमासी में आपकी पहली लेन देन के आधार पर दर्ज की जाएगी। यदि आपके अभी तक अपनी उपस्थिति दर्ज नहीं की तो कृपया 31 मार्च 2025 तक उसे दर्ज करें ताकि सेवाओं में कोई व्यवस्था न हो। अपडेट લેટર આપણે આપી દઈએ છીએ. અહીં તમે સર્વિસ જોઈ શકો છો. અત્યારે આપણે ઇલેક્ટ્રિસિટી પર ક્લિક કરી દઈએ, આવી જશે બિલ પેમેન્ટ. તેમાં આપણે તમારે સિલેક્ટ કરવાનું થશે. આપણે pgvcl આવે છે, pgvcl select કરી દઈએ. કસ્ટમર આઈડી છે તે આપણે આપવાનું થશે. ફેચ બિલ ઉપર ક્લિક કરવાનું થશે. કસ્ટમરનું નામ આવી જશે અને અમાઉન્ટ આવી જશે. આ જગ્યાએ અમાઉન્ટ આવી જશે. આપણે વોલેટ એન્ટર કરવાનું થશે. પે નાઉ ઉપર ક્લિક કરવાનું થશે.
તમે જોઈ શકો છો, પ્રિન્ટ આવી ગયેલ છે. આ પ્રિન્ટ આપણે કસ્ટમરને આપી દેવાની થશે. તો અમાઉન્ટ હતું 2197 રૂપિયા પોઈન્ટ 21. આપણે ડેશબોર્ડ ઉપર જઈએ. 2193.29 રૂપિયા આપણે ટોટલ 4 રૂપિયા કમિશન મળેલ છે. આવા જ માહિતી સભર વિડીયો મેળવવા માટે તમે હજી મારી સીધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમને કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો તમે મને comment કરી શકો છો. તમારે બીજી કોઈ પણ માહિતી જોતી તો પણ તમે મને comment કરી શકો છો.